હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આપણે કેટલા જમણે છે ને બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, જો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે સવાર સવારમાં. જો તમે, આપણે આવી ગયા ખેતરમાં. જો તમે, આ આપણા છેણા છે. કેવા છે છેણા, જરા કોમેન્ટમાં કહેજો. જો મિત્રો, આપણા છેણા થઈ ગયા ને લીલા લીલા. તો ફાઇનલી મિત્રો, આ આપણા છેણા છે. જો તમે, કેવા છે આપણા છેણા. આ બધું તમે આપણી ડુંગળી હજુ આપણે પાણી વાળી છે. તો મિત્રો, જો આપણે પાણી ચાલુ છે અને દવા પાઈ છે. જો તમે, આખું ટીપણું દવાનું ભરેલું છે. જો તમે મિત્રો, આપણે જો એ દવા પાઈ છે. જો તમે, ડુંગળીમાં દવા પાઈ છે. પાણી ચાલુ છે. આપણે આવી ગયા છીએ બીજા ખેતરમાં. જુઓ મિત્રો, એ આપણું ખેતર છે ડુંગળીનું. આ પેલું વાવેતર કરેલું છે. જુઓ તમે મિત્રો, આપણે પેલી ડુંગળી વાવેલી છે. જુઓ તમે, કેવી છે જરા કોમેન્ટમાં કહેજો. તો મિત્રો, કંઈક આપણે આવી ડુંગળી છે. બીજું ખેતર છે વાવડું છે, જેમાં આપણે પાણી વાળી છીએ. તો મિત્રો, આપણે આપણી ડુંગળી છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ લાસ્ટ બીજા બ્લોગમાં, ત્યાં સુધીમાં બધાને બાય બાય, ટાટા.